નમસ્તે. આજે થોડીક તમારી સિવિલ સર્વિસીસની પરીક્ષાની તૈયારી વિશે વાત કરીએ. તમે બજેટનો ખ્યાલ તો જાણતા જ હશો. દર વર્ષે ફેબ્રુઆરી મહિનાના પહેલા દિવસે આપણે યુનિયન ફાઇનાન્સ મિનિસ્ટર સંસદમાં બજેટ રજૂ કરતા હોય છે. જો કે 2017 પહેલાં તો ફેબ્રુઆરી મહિનાના છેલ્લા દિવસે બજેટ રજૂ થતું. હવે આપણે પ્રથા બદલી છે. પહેલા દિવસે બજેટ રજૂ થાય, પછી અલગ અલગ સંસદીય પ્રક્રિયાઓ છે એ મુજબ એને પસાર કરવામાં આવે, પસાર થઈ જાય પછી એનું એક્ઝિક્યુશન શરૂ થાય. પણ શું તમે જાણો છો કે આ બજેટનો ઇતિહાસ શું છે? સમય સાથે બજેટના કયા કયા સ્વરૂપો વિકસ્યા છે, શું આપ એ જાણો છો? ન જાણતા હોવ તો આપણું પુસ્તક વાંચો. SAMVIDHAAN Publicationsના નેજા હેઠળ 2016ના વર્ષમાં આપણે jaaher vahivat વિષયનું એક પુસ્તક પ્રકાશિત કર્યું હતું અને એ પુસ્તકની અંદર એક ચેપ્ટર છે નાણાકીય વહીવટ ઉપર, ફાઇનાન્શિયલ એડમિનિસ્ટ્રેશન ઉપર. Financial administration is considered to be the oxygen of public administration. સરકારનો જે વહીવટ હોય ને, એના પ્રાણવાયુ સમાન માનવામાં આવે એના નાણાકીય વહીવટને. બહુ અગત્યનું પ્રકરણ છે. એમાં મેં માંડીને અંદાજપત્રના ઇતિહાસ અને એના આ સમય સાથે વિકસેલા અલગ અલગ સ્વરૂપો ઉપર મેં ચર્ચા કરેલી છે. આપ એને ખાસ વાંચો. હવે તમને થશે કે અત્યારે હું બજેટની વાતો લઈને કેમ બેઠો? અત્યારે તો બજેટની કોઈ ચર્ચા Current affairsમાં છે પણ નહીં. ફેબ્રુઆરી મહિનાને તો હજુ ઓછામાં ઓછી સવા મહિનાની વાર છે, બરાબર? તો એકદમથી મેં બજેટની ચર્ચા કેમ છેડી? આનું કારણ છે, રવિવારે મેં એક જે સમાચાર વાંચ્યા એ સમાચાર તમે પણ વાંચ્યા જ હશે. રવિવારે સમાચાર આવ્યા કે અમેરિકાના એક સમયના રાષ્ટ્રપતિ જીમી કાર્ટરનું નિધન થયું. હા, જીમી કાર્ટરના નિધનના સમાચાર વાંચ્યા બાદ મને આ વિડીયો કરવાની ઈચ્છા થઈ. કેમ? તમે અંદાજપત્રના ઇતિહાસ, એના સમય સાથે વિકસેલા અલગ અલગ સ્વરૂપો વિશે વાંચો. મેં એમાં સમજાવ્યું છે પુસ્તકમાં, આપણા ઓનલાઈન કોર્સેસ, ઓફલાઈન કોર્સેસમાં પણ આપણે વાત કરતા જોઈએ છીએ કે બજેટનું જે સૌથી પહેલું સ્વરૂપ વિકસ્યું ને, એને કહેવાયું line item budget. Line item budget. પછી જ્યારે વિશ્વયુદ્ધનો સમય આવ્યો ત્યારે લાઇન આઇટમ બજેટિંગ સિસ્ટમની મદદથી ચાલવું એ લગભગ અશક્ય જેવું હતું. એટલે બજેટનું એક નવું સ્વરૂપ વિકસ્યું જેને કહેવાયું લમસમ બજેટ. વિશ્વયુદ્ધ પૂર્ણ થયા બાદ હવે લમસમ બજેટની મદદથી આગળ વધવું એ યોગ્ય નહોતું, એટલે બજેટનું એક નવું સ્વરૂપ વિકસ્યું કે જેને કહેવાયું પરફોર્મન્સ બજેટ. પરફોર્મન્સ બજેટ પછી જે અંદાજપત્રનું સ્વરૂપ વિકસ્યું ને, એને કહેવાયું PPBS, planning programming budgeting system. અને પીપીબીએસ પછી સરકારની વ્યવસ્થામાં બજેટનો એક જે નવો ખ્યાલ સ્વીકારાયો એનું નામ છે ઝીરો બેઝડ બજેટિંગ સિસ્ટમ. ફરીવાર, zero based budgeting system, very important. Peter Fire નામના એક વ્યક્તિ થઈ ગયા કે જેમણે ઝીરો બેઝડ બજેટિંગ સિસ્ટમ વિકસાવેલી હતી.
હવે જે અભ્યાસુ જીવ હોય, જે આવા સ્કોલર્સ હોય, એ આવું કંઈક રચનાત્મક કાર્ય કરતા રહેતા હોય, પણ એનો કોઈ મતલબ નથી કે જો સરકારી તંત્રમાં એનો સ્વીકાર ન થાય. હા, તમે ગમે એટલો સરસ મજાનો ખ્યાલ વિકસાવ્યો છે, પણ જો એ વ્યવસ્થામાં દાખલ નથી થતો તો પછી એ ખ્યાલનું શું કરવું? તો તમને કોઈક એવા પોલિટિકલ લીડર મળવા જોઈએ કે જે આ ખ્યાલને વ્યવસ્થામાં દાખલ કરાવડાવે. જીમી કાર્ટર આ લીડર હતા. જીમી કાર્ટર એ અમેરિકાના રાષ્ટ્રપતિ બનતા પહેલા ત્યાંનું એક સ્ટેટ છે જોર્જિયા, જોર્જિયાના તેઓ ગવર્નર હતા અને જોર્જિયાના ગવર્નર રહેતા તેમણે ત્યાંની વ્યવસ્થામાં આ ઝીરો બેઝડ બજેટિંગ સિસ્ટમનો ખ્યાલ દાખલ કરાવડાવ્યો હતો. પાછળથી જ્યારે તેઓ અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા ને, ત્યારે દેશ આખાની વ્યવસ્થામાં એમણે આ ખ્યાલ દાખલ કરાવડાવ્યો. આ છે જીમી કાર્ટરનું યોગદાન. બીજા એમના ઘણા બધા યોગદાન છે. 100 વર્ષની ઉંમરે હમણાં એમનું મૃત્યુ થયું છે અને એ અમેરિકાના રાષ્ટ્રપતિ રહ્યા હોય, પહેલાં જોર્જિયાના ગવર્નર રહ્યા હોય, સેનેટના સભ્ય પણ હતા, તો સ્વાભાવિક છે કે એમનું યોગદાન તો ઘણું બધું હોય. પણ જ્યારે તમે આવી સિવિલ સર્વિસીસની પરીક્ષાઓની તૈયારી કરતા હોવ ને, ત્યારે આ લોકોને આપણે સમજવા પડે, એમને સમજવા પડે, એમના યોગદાનને જાણવા પડે, એમને યાદ રાખવા પડે અને આપણી પરીક્ષાઓના જવાબમાં એ યોગદાનોની નોંધ લેવી પડે, ત્યારે આપણે જવાબ લખાય. તો હવે તમે તમારી જાતને સવાલ કરજો કે શું તમારી પાસે જે જાહેર વહીવટના પુસ્તક છે એની અંદર આ પ્રકારની સમજ આપેલી છે? જાહેર વહીવટ જે પ્રકારે તમને ભણાવવામાં આવે છે, શું એની અંદર આ પ્રકારની સમજ આપવામાં આવે છે? શું આવો વૈશ્વિક સંદર્ભ આપવામાં આવે છે? આ બહુ જરૂરી છે. વાત એ અલગ છે કે 2016માં જાહેર વહીવટનું આપણું આ પુસ્તક પ્રકાશિત થયા બાદ, પહેલાં તો આ વિષય ઉપર આપણી પાસે ગુજરાતી ભાષામાં કોઈ એવું ઓથેન્ટિક પુસ્તક હતું જ નહીં, પણ આપણું પુસ્તક પ્રકાશિત થયા બાદ નકલખોરીનો એક દોર ચાલ્યો કે જ્યાં આગળ લોકોએ વિગતો લઈ લઈને પોતાના પુસ્તકમાં સીધી ને સીધી મૂકી દીધી, જાણે સમજ્યા વગર. અને હવે તો દોર એ પણ છે કે જ્યાં આગળ એ જ વિગતોને તમે પીપીટીઝમાં ટાઈપ કરીને મૂકી દો અને પછી બસ આવીને બોલી જાઓ. એમ ન ચાલે. તમારે સમજવું પડે કે લાઇન આઇટમ બજેટિંગમાંથી કેમ તમે લમસમ બજેટ પર ગયા, લમસમ બજેટમાંથી કેમ પરફોર્મન્સ બજેટ પર, પરફોર્મન્સ બજેટમાંથી કેમ પીપીબીએસ પર અને પીપીબીએસમાંથી કેમ ઝીરો બેઝ બજેટિંગ સિસ્ટમ ઉપર, અને હવે તો ઝીરો બેઝ બજેટિંગ સિસ્ટમમાંથી આગળ તમે આઉટકમ બજેટ ઉપર પહોંચી ગયા છો. ભારતની અંદર પણ આઉટકમ બજેટનો ખ્યાલ સ્વીકારાઈ ગયો છે. તો આ આખું ઇવોલ્યુશન, આખી ઉત્ક્રાંતિ તમારે સમજવી પડે. આ વિગતોનો ગોખાય નહીં. તો એટલે હું વિદ્યાર્થી મિત્રોને કહેતો રહું છું કે તમે તમારી જાતને સવાલ કરો કે શું તમે જે સાહિત્ય વાંચો છો આ વિષયોનું, જાહેર વહીવટ અગત્યનો વિષય છે. GPSCની પરીક્ષાઓમાં ક્લાસ 1-2ની પરીક્ષા હોય, એસટીઆઈની કે ડીવાયએસઓની કે પછી નાયબ મામલતદારની, આ બધી જ પરીક્ષાઓમાં જે મુખ્ય પરીક્ષા આવે છે એમાં જાહેર વહીવટ એક વિષય છે. હવે તો સીસીની પરીક્ષામાં પણ આ વિષય છે. UPSCની પરીક્ષામાં કદાચ તમે પબ્લિક એડમિનિસ્ટ્રેશન ઓપ્શનલ સબ્જેક્ટ ન પણ રાખ્યો હોય ને તો પણ આ બધું ભણવું પડે, કારણ કે ત્યાં આગળ ગવર્નન્સ નામનો એક ટોપિક છે, એના ભાગરૂપે તમારે બધી જ ચર્ચાઓ કરવી પડે.
તો વિદ્યાર્થીએ પોતાની જાતને સવાલ કરવો રહ્યો કે જાહેર વહીવટના નામે જે સાહિત્ય વાંચી રહ્યો છે, જે કોચિંગ મેળવી રહ્યો છે, જે ઓનલાઈન કોર્सेસમાંથી ભણી રહ્યો છે, શું એની અંદર આ પ્રકારની સમજ આપેલી છે? એવી સમજ કે જેથી આવા સમાચાર આવે ને જીમી કાર્ટરના નિધનના, તો તરત એને યાદ આવે કે યસ, આ તો એ જ જીમી કાર્ટર કે જેમણે ઝીરો બેઝડ બજેટિંગ સિસ્ટમનો ખ્યાલ અમેરિકાની વ્યવસ્થાની અંદર દાખલ કરાવડાવ્યો હતો. શું એને વૈશ્વિક સંદર્ભ આવો સમજાવવામાં આવેલો છે? જો આવેલો હશે તો એ કરંટ અફેર્સને માણશે, બાકી કરંટ અફેર્સનો અભ્યાસ એના માટે બોજારૂપ બની જશે, એને એનો ભાર લાગશે, એને વસ્તુ સમજાય નહીં અને પછી એ વિગતો ગોખવા સિવાય બીજું કાંઈ નહીં કરી શકે. વિદ્યાર્થી મિત્રોને આગ્રહ, સાચું કન્ટેન્ટ શેને કહેવાય સમજો, સાચા પુસ્તકો શેને કહેવાય એ સમજો, સાચું કોચિંગ શેને કહેવાય એ જાણો. આ બધી વસ્તુઓ તમને પાછળથી પણ સમજાશે. 4, 5, 6 વર્ષે તો આ બધી વસ્તુઓ સમજાવવાની જ છે કે આ સાચું આને કહેવાય, પણ પછી એનો કોઈ ફાયદો નહીં હોય ને, કારણ કે ત્યાં સુધીમાં તમારે પરીક્ષામાં જે પ્રયત્નો કરવાના છે એ પતી ગયા હશે, તમારી ઉંમર વીતી ગઈ હશે અને તમે ક્યાંય નહીં રહ્યા હો. જરૂરી એ છે કે તમે સમય રહેતા સાવધાન થઈ જાઓ. અને જાહેર વહીવટના નામે હજુ હું જોઉં છું કે વિદૂષકોની આખી એક ફોજ છે જે આ વિષયને જરાય જાણતી નથી, એટલે જાહેર વહીવટ વિષયના નામે ભારતના બંધારણના અનુચ્છેદો ગોખાવડાવે છે, જાહેર વહીવટના નામે ગુજરાતના પંચાયતી રાજની બિનજરૂરી ચર્ચાઓ કર્યા કરે છે, એમાં પણ કોઈ ભલીવાર હોતો નથી. આનાથી ચેતો, વિષય શું છે એને જાણો, વિષયને જાણનારને મળો, પહેલાં માર્ગદર્શન મેળવો, પછી આ વિષયો તૈયાર કરો. અને હાલમાં જે GPSCની મુખ્ય પરીક્ષામાં પ્રશ્નો પૂછાયેલા હતા એ સ્પષ્ટપણે તમને કહે છે કે વિષયને તમે હળવાશથી ન લો, એની પૂરી ગંભીરતા રાખો અને વિષયો જે મૂળ સ્વરૂપમાં છે એ સ્વરૂપમાં એમને જાણો. છેલ્લે એક વાત કરી દઉં, આવનાર અઠવાડિયે આપણે જાહેર વહીવટ અને નીતિશાસ્ત્ર આ બંને વિષયોની એક ઓનલાઈન બેચ શરૂ કરી રહ્યા છે. ઓફલાઈનમાં પણ આપને આવવું હોય તો you are most welcome. Gandhinagar centre ઉપર આ બેચ શરૂ થશે. ફક્ત બે વિષયો, જાહેર વહીવટ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, નીતિશાસ્ત્ર, એથિક્સ, આ બંને વિષયોની એક કમ્બાઇન્ડ બેચ આપણે શરૂ કરવાના છીએ. આપણે સામાન્ય રીતે 80-90 કલાકનું કોચિંગ, કદાચ એનાથી પણ વધારે કલાકનું કોચિંગ આ વિષયોમાં આપતા હોઈએ છીએ. અને એની અંદર જે થિંકર્સ છે, જેના પ્રશ્નો આ વખતની આપની મુખ્ય પરીક્ષામાં ઘણા બધા પૂછાયા હતા અને એ પ્રશ્નો પૂછાયા પછી આપણે વાત પણ કરેલી હતી કે આપણે આવું ભણાવીએ છીએ અને આવું જ ભણવાનું હોય, અમે આવું ભણાવીએ છીએ એમાં કોઈ નવી વાત પણ નથી, આવું જ ભણાવવાનું હોય ને, બીજું કઈ રીતે ભણાવાય એ મને સમજાતું નથી. તો ચિંતકોની વાત, ફિલોસોફીઝની વાત, આપણે બધી વાતો ત્યાં આગળ કરતા હોઈએ છીએ અને એમાંથી સીધા સવાલો આ વખતની મુખ્ય પરીક્ષામાં આવેલા હતા. તો એક નવી બેચ આપણે ઓફલાઈન અને ઓનલાઈન કરવા જઈ રહ્યા છીએ જાહેર વહીવટ અને નીતિશાસ્ત્રની. તો જો આપને જોડાવવું હોય તો આપ એમાં જોડાઈ શકશો. લાઈવ બેચ રહેશે એટલે આપ ઇન્ટરેક્ટ પણ કરી શકશો, વચ્ચે વચ્ચે સવાલો પૂછવા હોય તો સવાલો પણ પૂછી શકશો. તો આ એક બેચ આપણે શરૂ કરી રહ્યા છીએ અને વધુ એક બેચ આપણે શરૂ કરી રહ્યા છીએ આવનારી પ્રિલિમિનરી પરીક્ષા માટે, GPSCની પ્રિલિમિનરી પરીક્ષા માટે અત્યારે જે વાત સંભળાય છે પ્રમાણે ટૂંક સમયમાં નોટિફિકેશન આવશે અને પછી GPSC ક્લાસ 1 2ની પરીક્ષા લેવાશે. તો એને ધ્યાનમાં રાખીને આપણે GPSCની એક બેચ શરૂ કરી રહ્યા છીએ. તમારી પાસે ઓપ્શન્સ બંને છે. તમે ફક્ત પ્રિલિમ્સ માટે જોડાવા માંગતા હો તો આપ જોડાઈ શકશો અને પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યૂ ત્રણેય તબક્કાઓ માટે એક લોંગ ટર્મ અપ્રોચ સાથે જોડાવા માંગતા હો તો એ પણ આપ કરી શકશો, આપની ચોઇસ છે. તો આ રીતની એક ઓફલાઈન બેચનું આયોજન પણ આપણે કરી રહ્યા છીએ. ઓફલાઈન બેચ થશે, પછી લાઈવ પણ ઓનલાઈન તો આવવાની જ છે. તો હવે દરેક વખતે કહેવાની જરૂર ના રહે, ઓફલાઈન કે ઓનલાઈન સમજી જ લેવાનું કે બંને હશે. તો આ પ્રમાણે જો તમે જોડાવા માંગતા હો તો આપણા ગાંધીનગર સેન્ટર ઉપર, આપણી SAMVIDHAAN Career Academyના ગાંધીનગર સેન્ટર ઉપર આપ આવી શકો છો. અમદાવાદ સેન્ટર ઉપર આ બેચીસ નથી. આપણે GPSC અને ગુજરાત રાજ્યની જે બીજી પરીક્ષાઓ છે એનું કામ ફક્ત ગાંધીનગર સેન્ટર ઉપર રાખીએ છીએ. અને UPSC માટે જો આપણે અભ્યાસ કરવો હોય હિન્દી અને અંગ્રેજી ભાષામાં, ગુજરાતીમાં નહીં, હિન્દી અને ઇંગ્લિશમાં, તો એ આપ અમદાવાદ કરી શકો. અને એના મેઇન જે કોર્સ સબ્જેક્ટ્સ છે એ હું જાતે જ લઉં છું અને ત્યાં ફક્ત હિન્દી અને ઇંગ્લિશમાં જ આપણે વાત કરીએ છીએ, ગુજરાતીમાં કોઈ વાત જ નથી કરતા, બરાબર? કારણ કે UPSC માટે જરૂરી છે. તો આપ જો એ કરવા માંગો છો તો આપ અમદાવાદ આવી શકો છો. બસ એ જ વારંવાર તમને યાદ કરાવડાવતો રહીશ કે સાચું કન્ટેન્ટ કોને કહેવાય. એકદમથી આજે બજાર ઊભું થયું છે એ બંધ થઈ જશે અને બદલાવ આવી જશે એવી કોઈ મારી અપેક્ષા નથી. બદલાવ આવતા બહુ સમય લાગે, પણ કોઈકને તો પુશ કરતા રહેવું પડશે, કોઈકને તો વિદ્યાર્થીઓના હિતમાં વારંવાર કહેતા રહેવું પડશે કે વિદ્યાર્થીઓ, તમારે આવું ભણવાનું હોય, આવું વાંચવાનું હોય, આવું શીખવાનું હોય, આના માટે કોચિંગમાં જોડાવાનું હોય. બંધારણના અનુચ્છેદો ગોખવા માટે કે ઇન્ડિયન ઇકોનોમીના નામે પેલા ફૂલ ફોર્મ્સ યાદ રાખવા માટે તમારે ક્યાંય ન જોડાવાનું હોય, તમારે આવી બધી વસ્તુઓ શીખવા માટે ક્યાંક જોડાવાનું હોય. આ વારંવાર હું તમને યાદ કરાવડાવતો રહીશ. બસ એ જ. તો આની સાથે આ વાતને અહીં આગળ રોકીએ. આમ તો હું પ્રવાસ પર હતો, પણ જીમી કાર્ટરના સમાચાર આવ્યા ને એટલે પ્રવાસની વચ્ચે પણ ઈચ્છા થઈ કે નહીં, આ વાત આપના સુધી પહોંચાડું, એટલે આ વીડિયો કરી લીધો. તો બસ એ જ, આની સાથે આ વાતને અહીં આગળ રોકીએ છીએ. મળીએ પાછા. ગોષ્ઠી કરવાની છે એક અગત્યના વિષય ઉપર. ઘણા મિત્રોએ માંગ કરી કે ડૉક્ટર મનમોહનસિંહજીનું નિધન થયું છે, તો ડૉક્ટર મનમોહનસિંહજી વિશે આપણે થોડીક વાત કરીએ. તો એક ગોષ્ઠી એમના ઉપર આપણે કરવાના છીએ, કરીએ. Thank you.